નાટક દ્વારા નિહાળીશું.
રૂકો, ક્યાં જાવ છો?
ભારતમાં.
શું કરવા?
અમારી જરૂરિયાત વસ્તુઓ લેવા માટે અમે ભારતમાં જઈએ છીએ, જેવી કે સુતરાઉ કાપડ, રેશમી કાપડ, તેજાના, ગળી, સુરોખા, રફીન. આ ચીજ વસ્તુઓ લેવા માટે અમે ભારતમાં જઈએ છીએ.
આ કોન્સ્ટેન્ટિનોપલ આમ તુર્ક લોકોએ જીતી લીધો છે, એટલે તમારે અહીંયાથી જવાનું બંધ.
અરે રે, આ તુર્ક લોકોએ તો કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધો છે, તો હવે શું કરીશું?
અરે, તમે ચિંતા ના કરશો, હું વાસ્કો દ ગામા દરિયાઈ માર્ગથી ભારત શોધીને જ રહીશ. અરે, દૂરથી કંઈક દેખાય છે, લાવજો જરા જોડે જઈને જોઉં. અરે, આ તો આફ્રિકા છે. હજી ભારત ઘણું દૂર લાગે છે. દૂરથી જ કંઈક દેખાય છે, લાવ જરા જોડે જઈને જોઉં. અરે, આ તો ભારત છે. મારી મહેનત સફળ થઈ. ભારતનો કાલિકટ બંદર છે, લાવને જરા મહારાજને મળી આવું. નમસ્કાર મહારાજ.
નમસ્કાર, તમે કોણ છો?
હું પોર્ટુગલનો વાસ્કો દ ગામા છું.
તમે અહીં શા માટે આવ્યા છો?
હું અહીં વેપાર માટે આવ્યો છું. જે અમે જે માર્ગ દ્વારા ભારત આવતા હતા તે કોન્સ્ટેન્ટિનોપલ તુર્ક લોકોએ જીતી લીધો છે ને અમારા માટે હંમેશા માટે બંધ કરી દીધો છે. તો હું વાસ્કો દ ગામા દરિયાઈ માર્ગ દ્વારા અહીં સુધી પહોંચ્યો છું, તો તમે અમને વેપાર માટે પરવાનગી આપશો?
હા, તમે અહીં વેપાર કરી શકો છો.
આમ પોર્ટુગલનો વાસ્કો દ ગામા નવો જળમાર્ગ ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં શોધે છે અને ભારતમાં લોકોનું આગમન થાય છે.
જય હિન્દ, જય ભારત.